વિનંતી કરું કે આપ સૌ આપણા મુખ્ય પ્રવેશ દ્વાર, આ શિવ મંદિરના પ્રવેશ દ્વારે ભૂદેવો દ્વારા આપણા લલાટે અને કપાળે વિશિષ્ટ પ્રકારના દ્રવ્યો દ્વારા એક વિશેષ રીતનું પૂજ્ય બાપુની એવી એક મનોકામના સાથે વિઠ્ઠલભાઈના પરિવાર દ્વારા આ જે કપાળમાં છે ને એ પણ સસ્તું નથી. હા, એના વિવરણમાં નથી જતો, પણ કહ્યું ને કે જપલે હરિ કા નામ, નામ લેવામાં કંઈ જાતું નથી, પણ આપણે લઈ નથી શકતા, બાકી મફત છે. અને એટલે જ પુનિત મહારાજ પ્રેરિત શ્રી રામ જય રામ જય જય રામ 100 વર્ષ કરતાં વધારે સમયથી 24 કલાક સતત આ ધૂન ગવાતી રહે છે. અને એ ધૂનમાં સહભાગી થતા એકવાર એ બધા ગાનારાઓને પણ આપણે બિરદાવવા જોઈએ કે આપણા બધાના ભલા માટે, આપણા બધાના કલ્યાણ માટે એ સતત આવું રટણ અને આવું એ ગાતા રહે છે. અને એવા જ ભાવ સાથે વિઠ્ઠલભાઈએ પણ બાઈ વિરાજે, દક્ષાબેને, ડેન્સીબેને અને એમની સાથે એમના સોજિત્રા પરિવારના સૌનો સહકાર અને સંમતિ મળે ત્યારે જ આવું દિવ્ય અને ભવ્ય આયોજનને આપણે એક રૂપ આપી શકતા હોઈએ છીએ. અને આવી ઉદારતા સાથે આપવું એ પણ થોડું કસોટી રૂપ અને કઠિન બની જાય, પણ તે છતાં એવા ભાવ સાથે વિઠ્ઠલભાઈના આ શિવકથાના આયોજનના પંચમ દિવસના શિવ પુરાણના ગુણગાનને આપણે સૌ શ્રવણ કરીએ. જય મહાદેવ, ઓમ નમઃ શિવાય.